હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 4 વિષય ગુજરાતીની અંદર વાર્ષિક પરીક્ષા તારીખ 7/4/2025ના રોજ પેપર લેવાનું છે, એનું આપણે 100% ટાઈપિંગ સાથે પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. dhoran 4 વિષય ગુજરાતી વાર્ષિક પરીક્ષા પેપર 2025, કુલ ગુણ 40. તો આપણે 40માંથી 40 ગુણ ઓબ્ટેન કરવાના છે અને મેળવવાના છે અને આવે જ મિત્રો, એક પણ ભૂલ આપણાથી થવી જોવે નહીં. તો કયા પ્રકારનો પ્રશ્ન હશે? પહેલો, આપેલા વાક્યોમાં શબ્દો વચ્ચે યોગ્ય જગ્યા છોડી અર્થપૂર્ણ વાક્ય બનાવો, જે 5માંથી 5 ગુણ મળી જશે. જો, એ દાણાની થેલી ભરી લાવ્યો, એ દાણાની થેલી ભરી લાવ્યો, બરાબર? હતો હોય તો હતો લખવાનું. હું એમ નથી કહેતી કે પંખીઓને મારો. વર્ગના બાકીના બાળકો તો આંખો ફાડીને અંશુલને જોઈ રહ્યા. તમે એકવાર દેશી રમતો રમવા માંડો તો ચસ્કો લાગી જશે. બધા ભેરુઓ નદી કાંઠે ગેડી દડો રમતા હતા. ભારે હૈયે તેણે એવી જ ભારે ચૂનાની ડોલ ઉઠાવી. હવે વિદ્યાર્થી મિત્રો, આવા તમારે સરસ મજાના તૈયારી માટે પેપર જોતા હોય સોલ્યુશન સાથેના, બરાબર, તો વહેલી તકે એ આપણી વેદ ડિજિટલ dhoran 4 જો વાર્ષિક પરીક્ષાના IMP પેપરો, ગણિત, ગુજરાતી, આસપાસ, અંગ્રેજી, હિન્દીના દરેકના 5-5 પેપરો છે, એ આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી તમને મળી જશે. 3થી 12 ધોરણના વિડીયો લેક્ચર પણ છે, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક, બધું જ ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને આપણી Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા પોતાનો મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા પોતાનો મોબાઈલ નંબર નાખી ઓટીપી નાખો એટલે પેડ કોર્સમાં જશો મિત્રો. dhoran 4માં સરસ મજાના તમને વાર્ષિક પરીક્ષાના પેપર શીટ મળી જશે. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલ એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી અને વિષય પ્રમાણે ગણિત, ગુજરાતી અહીંયા આસપાસ હશે, બરાબર, ઇંગ્લિશ, હિન્દીના વિડીયો નિહાળી શકશો. ઓકે, તો ચાલો જોઈએ આગળ. આપેલા અક્ષરમાંથી ઉદાહરણ મુજબ નવા શબ્દો શોધીને લખો. વાર, વાન, રન, ભાર, ભાન, ભાઈ, નર, નવા, બરાબર. પ્રશ્નોના જવાબ આપો. તમને કયા કયા જાનવર કે જંતુની બીક લાગે છે? કે મને કૂતરાની બીક લાગે કારણ કે તે ભસે છે અને મારી પાછળ પડે છે. મને વંદાની બીક લાગે છે કેમ કે તે મને તેની ચિતરી ચડે છે.
તમને મમ્મી પપ્પા ખીજાય ત્યારે તમે શું કરો છો? મમ્મી પપ્પા ખીજાય ત્યારે હું મારા બે કાન પકડીને તેઓને સોરી કહું છું અને હવે તોફાન નહીં કરું એવી ખાતરી આપું છું. તમને તમારા ઘરમાં કયા કયા કામ સોંપાય છે? તો મને મારા ઘરમાં નીચે મુજબના કામ સોંપાય છે, જેમ કે નજીકની દુકાનમાંથી વસ્તુ ખરીદી લાવવાનું, ફૂલ છોડને પાણી પાવાનું, પાડોશીના ઘરેથી કોઈ વસ્તુ, ખાવાની વસ્તુ આપલે કરવાનું વગેરે. પ્રશ્નોના જવાબ આપો. બાવા અને ફકીર ભિક્ષા માંગવા આવે ત્યારે કેવું કેવું બોલે છે? બાવા અને ફકીર ભિક્ષા માંગવા આવે ત્યારે નીચે જણાવ્યા પ્રમાણે બોલે છે, બચ્ચા કુછ દે દે, તેરા કલ્યાણ હો જાએગા, અલખ નિરંજન, બાબા કો કુછ દે દે. ફ્રીજમાંથી બહાર નીકળીને ટમેટું મનમાં શું બોલ્યું હશે? ફ્રીજમાંથી બહાર નીકળીને ટમેટું મનમાં બોલ્યું હશે કે હાસ, છૂટ્યા જેલમાંથી. માંગ્યા મુજબ જવાબ આપો. પહેલું, મૈત્રી ગીત ગાઈ રહી છે, તેમાં જય લખવાનું છે, તો હવે શું થશે? જય ગીત ગાઈ રહ્યો છે. બા બેઠીથી રસોઈ કરવા, યોગ્ય વિરામ ચિહ્ન મૂકો, પૂર્ણ વિરામ. જયપાલ આવતીકાલે અમદાવાદ જશે, વાક્ય કયા કાળમાં છે? ભવિષ્યકાળ. ખેડૂતો ખેતરમાં, યુવાનો સવારમાં વાવણી કરે છે, દોડવા જાય છે, વાક્યો છૂટા પાડો. ખેડૂતો ખેતરમાં વાવણી કરે છે, સવારમાં યુવાનો દોડવા જાય છે. કૃષ્ણનો જન્મદિવસ હતો અને તેણે ખૂબ મજા કરી. ચલો, ચિત્રનું વર્ણન તમારા શબ્દોમાં લખો. તો ટમેટું કહે છે કે હું ફ્રીજમાં હતું, મને ખૂબ જ ઠંડી લાગતી હતી. મેં દૂધી માસીને કહ્યું, દૂધી માસી, મને ખૂબ જ ઠંડી લાગે છે, તમે મને જલ્દી ગરમ બંડી પહેરાવો. એટલામાં ઘારી લેવા ફ્રીજનો દરવાજો ખુલ્યો અને મૂળાભાઈએ મને ધીમેથી ટપલી મારી. ટપલી વાગતા જ હું દળદળ કરતું ફ્રીજની બહાર નીકળી ગયું. મેં બારીમાંથી સૂરજને જોયો અને મારી ખુશીનો પાર ન રહ્યો. મેળાની મુલાકાત અથવા તો તમે ઉજવેલ ઉત્તરાયણ વિશે, તહેવાર વિશે લખો. તો બાળકોને અતિ પ્રિય તહેવાર ઉત્તરાયણ છે. ઉત્તરાયણ એકમાત્ર એવો તહેવાર છે જે અંગ્રેજી કેલેન્ડર મુજબ ઉજવાય છે. ઉત્તરાયણ દર વર્ષે 14 જાન્યુઆરીના દિવસે ઉજવાય છે. આ દિવસે સૂર્ય મકર રાશિમાં પ્રવેશે છે, તેથી તેને મકર સંક્રાંતિ પણ કહેવાય છે. એક ધાર્મિક તહેવાર તરીકે આ દિવસે લોકો ગાયને ઘાસ ખવડાવી ગરીબોને દાન, બ્રાહ્મણોને દક્ષિણા આપે છે. ઉત્તરાયણને પતંગનું પર્વ પણ કહેવાય છે. નાના મોટા બધા સવારથી પતંગ લઈને અગાસી પર ચડી જાય છે અને પતંગ ચગાવવાનો, કાપવાનો, તલ લાડુ ખાવાનો આનંદ માણે છે. આપેલ વાક્યમાંથી યોગ્ય ભાવવાચક સંજ્ઞા શોધીને લખો. શબ્દ. માર્ગીને ભૂખ્યા પક્ષીઓની દયા આવી અને તેણે દાણા નાખ્યા. દયા. તું દરરોજ શાળાએ કેમ મોડો પડે છે? સાહેબ ગુસ્સાથી બોલ્યા. ગુસ્સો. મેળામાં ભાઈબંધો સાથે ફરીને હું ખૂબ ખુશ થઈ ગયો. ખુશ. હિયાનો મહેંદી સ્પર્ધામાં પ્રથમ નંબર આવ્યો, તેથી તેને ખૂબ પ્રશંસા મેળવી. પ્રશંસા. બકરીને બગીચાના ફૂલછોડ ખાતા જોઈ માળી ખૂબ ગુસ્સે થયો. ગુસ્સે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન જોયું, તો બધા જ મિત્રોને 40માંથી 40 ગુણ પ્રાપ્ત થાય એવી વેદ ડિજિટલ પરિવાર શુભકામના પાઠવે છે. અને હા, મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો છે તમને કમેન્ટ કરજો, વિડીયો લાઈક કરજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરજો, બરાબર? અસ્તુ, જય હિન્દ.